અસ્તેય, સ્તેય માને ચોરી, અસ્તેય એટલે ચોરી ન કરવી. એક વિધિરૂપ ધર્મ છે, બીજો નિષેધરૂપ ધર્મ છે. જે કરવાથી ભગવતી પ્રસન્ન થાય એ વિધિરૂપ ધર્મ છે, અને જે ન કરવાથી ભગવતી પ્રસન્ન થાય એ નિષેધરૂપ ધર્મ છે. ભાગવતજીમાં આની વિસ્તૃત માહિતી, વિસ્તૃત ચર્ચા બતાવેલી છે શ્રીમદ ભાગવતમાં. પણ અસ્તેય, ચોરી ન કરવી. કોઈ કહેવત છે સાહેબ કે કર પર કર દીધો નહીં અને પાછો કરમાં પહેરે કડા. કર પર કર દીધો નહીં અને પાછો કરમાં પહેરે કડા, એ માણા નહીં પણ મડા, એમ હાચું હોરઠિયો ભણે. પેલા પણ કીધું, મારા બાપ આ હાથની શોભા દાગીના પહેરવામાં નથી. કોકનું ભલું થાય, કોકનું હિત થાય, એના માટે થઈને જો આગળ આવે, ભગવતીએ ભગવાનને આપ્યું હોય ને પાંચ આંગળીએ જો આવા ભગીરથ કાર્યની અંદર તમે એનું યોગદાન આપી શકીએ ને સાહેબ, તો જ આ હાથની સાર્થકતા છે. અને ન થઈ શકતું હોય તોય ચિંતા ન કરવી, પણ ચોરી નવ લઈએ એક દોકડો તો દીધું હજારો. આપો નહીં તો કઈ નહીં મારા બાપ, પણ કોકે દીધું હોય ને એમાંથી ઘણાની ટેવું હોય છે. મેં જોયું છે સાહેબ, ભગવાનના ભગવાનને છેતરે છે ને, ભગવાનના મંદિરે જાય છે, હોની નોટ થાળીની અંદર પડી હોય, આમ ચારે કોર દ્રષ્ટિ કરે અને પછી દહની નોટ મૂકીને હોની નોટ ખીચામાં મૂકતા માણસોને મેં જોયા છે સાહેબ. ચોરી નવ લઈએ એક દોકડો તો દીધું હજારો દાન. તમને ક્યાં કોઈ કોઈ ફોર્સ કરે છે કે આટલું દેવું જ પડશે, આટલું આપવું જ પડશે, એવું ક્યાંય નથી મારા બાપ. મેં કાલે પણ કીધું હતું કે કાલે બે દિવસ પહેલા એક કવર આવ્યું હતું, મને તો ખબર ન હોય શું આવ્યું ને શું ગયું એ, પણ આવડા છોકરાઓ મને એવું કહેતા એ કે શાસ્ત્રીજી એક કવરમાં છે ને પચાસની નોટ ખોટી હતી. આવું શું કરવાને માટે થઈને કરો છો તમે? ને હું માણસને છેતરી શકીએ મારા બાપ, આને નહીં. આ તો ત્રાજવું લઈને બેઠી છે, એને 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 બધી ખબર હોય. કાલે કાલે પણ મેં કીધું હતું કે કીડીના પગની અંદર ઝાંઝર પહેરાવી દેવામાં આવે અને એને જો મારી ભગવતી સાંભળી લેતી હોય તો તમારા મારા મનની વાતને ન એ જાણી શકે. આવું નહીં કરો.
ઘણાને મેં જોયા છે સાહેબ, જૂના ચંપલ મૂકતા જાય, નવા કોકના પડ્યા હોય ને ઉપાડતા જાય. એ કે હવે છ મહિના લેવા નહીં પડે. શું કામ? અહીંયા તો એવું નથી, અહીંયા તો બધા સુગ્ન છો, પણ ઓલી બાજુમાં અમારી કથા એવું થતી હોય તો પછી માયું પછી ઓલી કથામાં આવે તો ખરી, પણ પછી ઓલી ઓલા ઘઉં ભરીને જે થેલી લઈને આવી હોય ને થેલીમાં પછી ચપ્પલ મૂકી દે, એની ચપ્પલ બરોબર નીચે મૂકીને પછી એના ઉપર બે કથા સાંભળે. એટલે મને કોકે કીધું કે બાપુ બધા કે તમે ના પાડો છો પણ બધા ચપ્પલ પહેરીને અંદર આવે છે. મેં કીધું ક્યાંય દેખાતા તો છે નહીં, કે નીચે નાખીને એના ઉપર બેસી જાય છે. એટલે પછી મારે માયુને કહેવું પડ્યું તમ તાર ખોવાઈ જાય ને તો છેલ્લા દિવસે મને હિસાબ કરીને કહેજો કેટલાના થાય છે, હું દેતો જાય છે. અસ્તેય ચોરી ન કરવી આ યમ છે મારા બાપ.